નવા વર્ષની ઉજવણીના અનુસંધાને ભાવનગરમાં SOG પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. નવા વર્ષની ઉજવણી અનુસંધાને કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ દ્વારા વિવિધ ગેસ્ટ હાઉસ, હોટલ અને રેસ્ટોરન્ટમાં વ્યાપક ચેકિંગ કરવામાં આવ્યું. આ પહેલનો હેતુ જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવાનો અને ઉત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટનાઓને રોકવાનો હતો. SOG ટીમોએ અનેક સંસ્થાઓની તપાસ કરી હતી, જેથી નિયમોનું પાલન થાય છે કે કેમ તે ચકાસી શકાય અને કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન ચાલે તે સુનિશ્ચિત કરી શકાય. ચેકિંગમાં મહેમાનોના રેકોર્ડની ચકાસણી, યોગ્ય સુરક્ષા વ્યવસ્થાઓની ખાતરી અને કોઈ અનધિકૃત મેળાવડા અથવા કાર્યક્રમોની તપાસનો સમાવેશ થાય છે. સત્તાવાળાઓએ સુરક્ષા પ્રોટોકોલનું પાલન અને ઉત્સવ દરમિયાન વ્યવસ્થા જાળવવાની મહત્વતા પર ભાર મૂક્યો. સ્થાનિક પ્રશાસન શહેરમાં શાંતિ અને સુરક્ષા જાળવવા માટે સક્રિય છે. આ ચેકિંગ નવું વર્ષ ઉજવણીને સરળ અને સુરક્ષિત રીતે આગળ વધારવા માટેની વ્યાપક વ્યૂહરચનાનો ભાગ છે.